જિલ્લામાં હાલ એક અજીબ કિસ્સો સામે આવ્યો છે, જેમાં છરીની આડીને રૂપિયા એક પોઈન્ટ ચુમ્માલીસ લાખના કિંમતના છત્રીસ કિલો માનવ વાળની લૂંટ થઈ છે. જુનાગઢ જિલ્લા સૌપ્રથમવાર માનવની લૂંટની ઘટનાની ફરિયાદ નોંધાતા મેંદરડા પોલીસ હરકતમાં આવી ગઈ અને માત્ર સત્તર કલાકમાં જ આ ઘટનામાં ત્રણ આરોપીને તમામ મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. મેંદરડાના સામકાંઠા વિસ્તારમાં રહેતા અને માનવ વાળ લે વેચવાનો ધંધો કરતા બાલુભાઈ ઉર્ફે બાલોજીતુભાઈ વાઘેલા અને તેના પિતરાઈ ભાઈ નરસિંહભાઈ વાઘેલા મંગળવારે સવારે સાવરકુંડલા તાલુકાના લીખાડી ગામે રહેતા પિતરાઈ ભાઈ રાજુભાઈ વાઘેલાનો ફોન કર્યો હતો અને આવતા માનવ વાળ લેવા માટે જીજે ચૌદ બીએસએફ ત્રણ એક નવ જીરો નંબરના બાઇક પર મેંદરડાથી સવારે નવ વાગે નીકળ્યા હતા. એ દરમિયાન ચાલલા પાસે પહોંચતા રાજુ વાઘેલા તેની બાઇક પર રૂપિયા એક પોઈન્ટ ચુમ્માલીસ લાખની કિંમતના છત્રીસ કિલો આવતા તેની પાસેથી માનવવાળના જથ્થા સાથે મેંદરડા પર્વત આવવા નીકળ્યા હતા. બપોરના અઢીની પોણા ત્રણ વાગ્યાના આસપાસ જામકા ચોકડીથી મોટી ખોડિયાર ગામ વચ્ચે પહોંચતા ઇકો કારમાં આવેલ આશિફ જુમાદલ, દિનેશ બાબુ સોલંકી અને શરીર મોહમ્મદ સોલંકીએ ફરિયાદ કરી અને ભાઈઓને બાઇક સહિત આંતરી બંનેને છરીની આડી બતાવી માનવવાળનું કોથળું અને લૂંટ ચલાવી નાસી ગયા હતા. જેની મેંદરડા પોલીસમાં ફરિયાદ નોંધાતા જૂનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાની સૂચના અને ડીવાયએસપી હિતેશ ધાંધલિયા આ માર્ગદર્શનમાં મેંદરડાના મહિલા પીએસઆઈ એસ એન સોનારા દ્વારા ચાલતીમાં બનવાવી અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી હતી.
ગઈ તારીખ બે સાત બે હજાર ચોવીસના રોજ ફરિયાદી બાલુભાઈ જીલુભાઈ વાઘેલા પોતાના અન્ય મિત્ર સાથે પોતાની મોટરસાઇકલ લઈ ચલાલાથી જે છત્રીસ કિલો વાળ વેચાતા લીધેલા અને પોતે વાળનો ધંધો કરતા હોય, આ વાળનો બોરી સાથે પોતે જામકા ચોકડીથી મોટી ખોડિયાર રસ્તા તરફ આવી રહેલા. તેવા સમયે રસ્તા વચ્ચે એક ઇકો ગાડી ઊભી રહેલી અને તેમાંથી લાલ ટી શર્ટ પહેરેલો વ્યક્તિ નીચે ઉતરેલો, તેને ચરી બતાવી અને આ જે ફરિયાદી છે બાલુભાઈ, તેમની પાસે જે વાળની જે બોરી હતી તે લઈ લીધેલી, તેની લૂંટ કરેલી. આ ઉપરાંત તેનું જે મોટરસાઇકલ હતું તે આ લાલ ટી શર્ટ પહેરેલો વ્યક્તિ પણ લઈ ગયેલો. આમ કુલ ત્રણ અજાણ્યા ઈસમોએ છે ફરિયાદીને ભય બતાવી અને લૂંટ કરેલી. તો આ બાબતે ફરિયાદીએ મેંદરડા પોલીસ સ્ટેશનમાં જાણ કરતા મેંદરડા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો નવ ચાર, આ ઉપરાંત આ ત્રણેય આરોપીઓએ ગુનાહિત કાવતરું કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાયા હતા.
બીએનએસ કલમ એકસઠ બે મુજબ છે એ ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ મેંદરડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી સોનારા અને તેમની ટીમ દ્વારા આ જે બનાવ રજીસ્ટર થયા બાદ તેમની ટીમે સતત મહેનત કરી અને ત્રીસ કરતાં પણ વધારે લોકેશનના સીસીટીવી કેમેરાઓ જોયેલા અને આરોપીને સત્તર કલાક કરતાં પણ ઓછા સમયમાં છે પકડેલા છે. આ ઉપરાંત આ આરોપી પાસેથી સોએ સો ટકા મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે અને હાલ આ બાબતની વિશેષ તપાસ શરૂ છે.
સાહેબ, ખાસ કરીને આ વાળની ચોરી કરવાનું કારણ શું છે?
આરોપીઓના પૂછપરછ દરમિયાન જે હકીકત સામે આવેલી છે તેમાં જે આરોપી છે તે અને આ જે આ ગુનાના ફરિયાદી છે, આ પહેલાં જે આ બાલુભાઈ વાઘેલા ફરિયાદી પોતે સુરત વાળનો ધંધો કરતા હોય અને કોલકાતાના કોઈ વ્યક્તિ સાથે કનેક્ટેડ હોય, અને જ્યારે આસિફ છે આ ગુનાનો આરોપી નંબર એક, તે પણ આ કોલકાતાનો તેનો જે શેઠ છે, આ બંનેનો શેઠ કોમન હોય. તો આસિફના આરોપીના જણાવ્યા મુજબ જે તે સમયે આ જે ફરિયાદી છે તેને એકાદ વર્ષ પહેલાં દસ લાખ રૂપિયા કોલકાતાની પાર્ટી પાસેથી લીધેલા અને ત્યારબાદ તે રૂપિયાની ચૂકવણી કરેલી નહીં, જે અનુસંધાને કોડીનાર પોલીસ સ્ટેશનમાં અરજી પણ કરેલી, જેથી આ ફરિયાદી છે તે કોડીનાર વિસ્તાર મૂકી અને મેંદરડા રહેવા આવી ગયેલા તેવી હકીકત જણાવેલી. પરંતુ હાલ આ ફરિયાદી આ પ્રકારની કોઈ રૂપિયા લીધેલાની હકીકત જણાવતા ના હોય. આમ છતાં આ દિશામાં છે હાલ મેંદરડા પીએસઆઈ શ્રી સોનારો આ ગુનાની તપાસ કરી રહેલ છે.
મુદ્દામાલમાં વાહન છે?
મુદ્દામાલમાં ખાસ કરીને અમને જે ઇકો ગાડી લઈને ચોરી કરવા આવેલ, લૂંટ કરવા આવેલા, તો આ ઇકો ગાડી, આ ઉપરાંત વાળની બોરી, ચપ્પુ, આ સામગ્રી કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, રિમાન્ડ ઉપર છે આરોપી?
હાલ નામદાર કોર્ટમાં રિમાન્ડ માંગવામાં આવેલા, જે રિમાન્ડ તમામ મુદ્દામાલ રિકવર થઈ જતા રિમાન્ડ નામંજૂર કરવામાં આવેલા, જેથી તેમને હાલ જ્યુડિશિયલ કસ્ટડી.